ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. જો હું પણ ખૂબ મજામાં છું. હા, દમબાપુ પણ ખૂબ મજામાં છે. હે દમબાપુ? જો હું પણ ખૂબ મજામાં છું, તમે પણ બધા મજામાં છો એવી ખૂબ ઈચ્છા અને આશા છે. જો આજે નવા બ્લોગમાં નવી શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો આજે સેન્ટરે ગઈ નથી મુરલી ક્લાસ સાંભળવા માટે થઈને. આજ મેં ઘરે જ મુરલી સાંભળી છે. આજ કંઈ જવાનું છે નહીં. હવે આજની સેવા શું છે એ પણ મને આજ કંઈ ખબર છે નહીં. તો જો આજે ત્યાંની બેન શું કરે છે? ત્યાંની બેન હજી જમે છે. તાનુબેન, ઓમ શાંતિ કરો. દીકો, શિવ બાબા બોલો, શિવ બાબા.
જો બોલાવે તને તારે.
શું દિશા, શું હાલે છે?
કાંઈ નહીં, બસ આને ખવડાવું છું.
હા, હજી નાસ્તો હાલે છે ધાનુબેનનો.
હા, આજે નાસ્તો હાલે.
ધાનુબેન નાસ્તો કરવામાં નાટક કરે છે. જુઓ, ધાનુબેન દાદીને જોઈ જાય ને એટલે એવું બધું કરે. ચાલો, સાક્ષીબેને સરસ મજાના પોતા બોતા બધું સરસ કરી નાખ્યું છે, કામ બધું થઈ ગયું છે. ચાલો, હવે કિચન પણ સરસ મજાનું સાફ થઈ ગયું છે. જોઈ લો કિચન, હે ને, કિચન પણ એકદમ સરસ મજાનું થઈ ગયું છે. તો હવે કામની શરૂઆત કરી દઈએ. આજ છે સન્ડે, સન્ડે છે એટલે એકદમ કામમાં ફ્રી હોય, પણ મારે બાબાને ભોગ ધરાવવાનો છે. હવે શું બનાવવું આજે મેં કાંઈ હજી નક્કી કર્યું નથી. અહીંયા આગળ અમારે છે ને, જો વિમાન, અમારે અહીંયા આગળ પ્લેનનું ટ્રેનિંગ સેન્ટર બન્યું છે ને. દેશ વિદેશથી બધેથી, ગામ પરગામથી બધેથી અહીંયા આગળ લોકો શીખવા માટે થઈને આવે છે અને પ્લેન શીખવા માટે થઈને આવે છે. તો એટલા માટે થઈને હવે અમરેલીમાં પ્લેનની પણ ધૂમ ચાલે છે. તો ચાલો, દિવસની શરૂઆત કરી દઈએ અને આગળ આગળ બતાવતી જઈશ કે શું શું કરીએ છીએ. સેવાની મને કાંઈ આજ ખબર નથી કે શું સેવા છે, બપોર પછી શું કરવાનું છે કાંઈ ખબર નથી. તો જોઈએ કે શું મળે છે સેવા. હું ફોન કરીશ અથવા તો વોટ્સઅપમાં આવી જશે કે આજ શું સેવા છે. તો જો આગળ બતાવતા જઈશું શું શું કરીએ. ચાલો, ઓમ શાંતિ. છે ધાનું પ્લેન? પ્લેન ક્યાં હતું? હા, પ્લેન ક્યાં હતું કાનો? ક્યાં હતું પ્લેન? ત્યાં આગળ હતું. હા, પ્લેન ત્યાં હતું. મારા દીકરાને જોયું તે પ્લેનને? જો ધાનુબેન રમે છે. ધાનુ, શિવ બાબા બોલો.
દીદી
દીદીનું ઘર. પછી શિવ બાબાનું ઘર ક્યાં છે?
બાબા.
એ શિવ બાબાનું ઘર. ધાનુનું ઘર ક્યાં છે? મામાનું ઘર ક્યાં છે?
મમ્મા.
મામા ઘર. શ્લોકભાઈનું ઘર ક્યાં? સિક્કો ઘર. શ્લોકને સિક્કો કહીને બોલાવે. પછી કાવ્યા માસીનું ઘર ક્યાં? શિવ્યા માસીનું ઘર. શિવ બાબાનું ઘર ક્યાં?
શિવ બાબા.
શિવ બાબાનું ઘર.
દીદી.
દીદી ઘર.
દીદી ઘર.
હા, બાબુ હપ કરે છે. બાબુ હપ કરે છે. અહીં શું વાગ્યું? અહીં શું વાગ્યું કાનાને?
બાટ.
અહીંયા જો દાજી ગઈ માં દીકુ. કેવો દાજી ગયો જો. જો સોફરા મશીન લગાડી તે ટ્યુબ લગાડી. હા, ટ્યુબ લગાડી ને દીકો એમ કર્યું, એમ કર્યું. દાદીએ કેમ કર્યું? એમ કર્યું. કેમ કર્યું દાદીએ? એમ કર્યું. પ્લેન આવ્યું પાછું. જો પ્લેન પાછું આવ્યું. અહીંયા આવો. તાનું જાય છે ગલું રમાડવા. ચાલો હવે અંદર જવાનો ટાઈમ થઈ ગયો છે. ધાનુબેનને લઈ અને હવે હું જાઉં છું અંદર. જો કેટલા સરસ મજાના પપી છે. ચાલો પપી જોઈ અને અમે જઈએ છીએ ઘરમાં. ચાલો કિચન એકદમ રેડી છે, એકદમ તૈયાર છે કિચન આપણા માટે રસોઈ કરવા માટેથી ને. ચાલો હવે રસોઈ માંડી દઈએ. અને સાફ કિચન હોય ને તો મજા આવે એકદમ રસોઈ કરવાની. ચાલો વાગી ગયા છે 11, એટલે ધીમે ધીમે રસોઈ માંડશું ને તો 12 વાગી જશે ભોગ ધરતા ધરતા. તો ચાલો હવે રસોઈ કરી નાખીએ. સરગવો બહાર કાઢ્યો છે, એવી ઈચ્છા છે કે સરગવાનું શાક કરી નાખીએ કઢીવાળું અને ચણાના લોટવાળું. જોઈએ હવે શું કરીએ એ છોકરાઓ કે એના ઉપર આધાર, અથવા અડદની દાળ અથવા તો સરગવાની કઢી, બેમાંથી એક કરું છું. ચાલો શું કરું એ આગળ આગળ બતાવતી જાઉં તમને. ચાલો હવે ફાઇનલ થઈ ગયું છે કે આજે બનાવવાની છે અડદની દાળ. તો અડદની દાળ માટે મેં લઈ લીધી છે એક વાટકી અડદની દાળ, અડધી વાટકી ચણાની દાળ અને સહેજ અમસ્તી મુઠ્ઠી એક મગની દાળ. ચાલો ત્રણેયને ધોઈ નાખીએ એકદમ સરસ મજાનું. જ્યાં સુધી સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે ધોયા કરશું અને 3-4 પાણીએ ધોઈએ એટલે એકદમ સરસ મજાની દાળ આપણને મળી જશે અને અંદર પાવડર હોય તો પાવડર બધો સાફ થઈ જશે. ચાલો ઓરી લઈએ હવે કુકરની અંદર. કુકરનું પાણી એકદમ ગરમ કરી નાખ્યું છે અને મૂકી દીધી છે મેં બધી જ મિક્સ કરીને દાળ અંદર. અને જો એકલી અડદની દાળ કરીએ ને તો ચીકણી થાય, પરંતુ અંદર ચણાની દાળ મગની દાળ નાખીને તો એકદમ સરસ અને સ્વાદિષ્ટ બને. અને અંદર નાખી દીધું છે હળદર અને મીઠું અને એક ચમચી થોડુંક તેલ. તો ચાલો થોડીક વસ્તુની મારે જરૂરિયાત હતી તો પછી હું બહાર લેવા ગઈ. હું એક બોટલ લઈ આવી છું શીંગ તેલ. અમે ખાઈએ છીએ સૂર્યમુખી સનફ્લાવર તેલ, પરંતુ અમુક અમુક વસ્તુ હોય ને, દાખલા તરીકે અડદની દાળ છે, ઢોકળા છે, એવું બધું હોય તો મજા આવે શીંગ તેલ. હિંગ લઈ આવી છું, ઓરમું લઈ આવી છું, થોડુંક કાશ્મીરી મરચું લઈ આવી છું અને અડદના પાપડ લઈ આવી છું. અને એ ભાઈ એ દાનું માટે થઈને 2 ચોકલેટ ફ્રી આપ. જો કામ શરૂ છે ઉપર, અગાસી ધોવાનું કામ શરૂ છે, છોકરાઓ અગાસી ધોવે છે. કેટલું ગંદુ પાણી નીકળ્યું વિચાર કરો, એને કેટલી માટી ઉડતી હશે. અને કાલ જોયું હતું ને આપણે કેટલી બધી અગાસી ગંદી હતી એને. તો હમણાં જ તે શિવરાત્રિ આવે છે, ધ્વજારોહણ કરવાનું છે, તો એટલા માટે થઈને અગાસી પણ સાફ કરવી જરૂરી છે. તો અમસ્તા પણ પ્લેટ ખરાબ થઈ ગઈ હતી તો એ તો સાફ કરવાની જ હોય, તો સાથે સાથે અગાસી પણ ધોવાઈ જાય. ચાલો એ લોકોનું કામ શરૂ છે અને મારે પણ મારી રસોઈ હજી બધી જ બાકી છે. તો ચાલો હું રસોઈ કરું અને નિખિલ, કિશન, સાક્ષી, દિશા એમનું કામ કરશે.
તો આજે રસોઈમાં છે, આજનું મેનુ છે અડદની દાળ, પછી ધાનો માટે થઈને ઓરમું અને ભરેલા મરચાં અને બાજરાના રોટલા, રોટલી. તો ચાલો બનાવી લઈએ સરસ મજાની રસોઈ અને પછી ધરી દઈએ બાબાને ભોગ.
मीठी वाणी ऐसी मेरे मीठे बाबा की, रहा नहीं जावे बिन सुने मुरली। सोनी सोनी सूरत मेरे प्यारे बाबा की, भूली कोन्या जावे ऐसी दिल में बसी, दिल में बसी। तेरा संगम पे यू आणा, आके मुरली सुनाना, मीठे बच्चे के बुलाना, मन्ने अच्छा लागे से। तेरा गीत गुनगुनाना, खाना याद में बनाना, रोटी भोग ला के खाना, मन्ने अच्छा लागे से। बाबा तेरा समझाना, टेम सेवा में बिताना, ज्ञान सुनना सुनाना, मन्ने अच्छा लागे से, अच्छा लागे से। बाबा तेरी याद है दवाई बरगी, बरसों पुरानी थी बीमारी कटेगी। देख के ने माया भी या खूब डरेगी, याद थी कमाल वा असर करेगी। मधुबन की बहार मिले, सारा परिवार करे तेरा इंतजार, मन्ने अच्छा लागे से। देख्या तेरा ऐसा नूर, दुख होए कोसों दूर, होगी झोली भरपूर, मन्ने अच्छा लागे से। तेरा भोग प्रसाद घड़ी घड़ी आवे याद, तेरी तोली का स्वाद मन्ने अच्छा लागे से, अच्छा लागे से। सैर करी जब तेरे चार धाम की, आई कुटिया में आंख नम हो गई। दिल की आवाज जब बाबा ने सुनी, मन की मुराद सब पूरी हो गई, पूरी हो गई। सैर करी जब तेरे चार धाम की, आई कुटिया में आंख नम हो गई। दिल की आवाज जब बाबा ने सुनी, मन की मुराद सब पूरी हो गई। तेरा 4 बजे आणा, लाड प्यार से उठाणा, मीठी मीठी बतलाणा मन्ने अच्छा लागे से। तेरे फोटो आगे जाणा, योग कमरे में लगाणा, देख तेरा मुस्कुराणा मन्ने अच्छा लागे से। सुबह शाम तेरा ध्यान, मीठा लागे तेरा ज्ञान, करणा तेरा गुणगान मन्ने अच्छा लागे से, अच्छा लागे से। महिमा महान मेरे मीठे बाबा की, ऊंची है ये शान मेरे प्यारे बाबा की। ऊंचा ऊंचा धाम मेरे मीठे बाबा का, घर से परम धाम दिलाराम का, दिलाराम का। मेरा चाल्या कारोबार जब से आया तेरे द्वार, होया सुखी परिवार मन्ने अच्छा लागे से। तेरा संगम पे यू आणा, आके मुरली सुणाणा, मीठे बच्चे के बुलाणा मन्ने अच्छा लागे से। तेरा भोग प्रसाद घड़ी घड़ी आवे याद, तेरी तोली का स्वाद मन्ने अच्छा लागे से। तेरा 4 बजे आणा, लाड प्यार से उठाणा, मीठी मीठी बतलाणा मन्ने अच्छा लागे से। बाबा तेरा समझाणा, टेम सेवा में बिताणा, ज्ञान सुणना सुणाणा मन्ने अच्छा लागे से।
ચાલો, બાબાને ભોગ ધરાવી લીધો અને બધા જ કામમાંથી પરવારી ગયા હવે. અને ચાલો, હવે આજે ધાનુને વહેલા સુવડાવી દેવાની છે, કારણ કે આજે અમારા એરિયામાં મતદાન છે, તો એ આપવા જવાનો છે અને સાંજે જવાનો છે યોગમાં. તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ દિવસ ગમ્યો હોય, મારો આ વ્લોગ ગમતો હોય, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કે શું જ જવાનું?
મત દેવા.
મત દેવા જઈએ છે. અમારા એરિયાની અંદર મતદાન થાય છે. શેનું મતદાન છે કે શું?
નગરપાલિકા.
નગરપાલિકાનું મતદાન થાય છે, તો જવું જોઈએ, મત દેવો જરૂરી છે. આપણો એક એક મત જરૂરી છે. ઓમ શાંતિ. ચાલો, હવે જઈએ છીએ. અત્યારે વાગ્યા છે લગભગ 6, સાંજના 6 વાગી ગયા છે. હું જાઉં છું અત્યારે યોગમાં. આજે સન્ડે છે, તો આજે જ્યાં આગળ અમારી સેવાઓ ચાલવાની છે, અમરનાથનો મેળો થવાનો છે, 12 જ્યોતિર્લિંગના સરસ મજાના દર્શન છે, એ જગ્યાને પવિત્ર પાવન બનાવવા માટે આજે ત્યાં આગળ યોગ રાખેલો છે. તો એ યોગ કરવા માટે થઈને અમે એ જ ગ્રાઉન્ડમાં આજે જવાના છીએ. ત્યાં આગળ યોગ કરશું, જમીનને પવિત્ર બનાવશું, પાવન બનાવશું અને ચાલો, અમે પણ ભરપૂર થશું અને જમીન પણ ભરપૂર થશે. ચાલો, બાબાને ચાલો, સપોર્ટ જરૂર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.